Abdasa, કચ્છના નલિયા વિસ્તાર નજીક ગઈકાલે બાઈવારી વાંઢ વિસ્તારમાં જૂની અદાવતમાં બે જૂથ વચ્ચે મારામારીનો બનાવ બન્યો. સ્થાનિક સૂત્રોના મુજબ, ગામમાં એક વ્યક્તિનું મકાન તોડવા અંગે જૂની અદાવતને કારણે બંને જૂથોમાં ઝઘડો ફાટી ગયો. ઘટના દરમિયાન હથિયારોનો ઉપયોગ થતાં લોહિયાળ ધીંગાણું સર્જાયું. મારામારીમાં એક જૂથના આઠ લોકો ઘાયલ થયા. તેઓને પ્રથમ નલિયા સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં દાખલ કરવામાં આવ્યા, પરંતુ ગંભીર ઈજાઓના કારણે પછી ભુજની ખાનગી હોસ્પિટલમાં રિફર કરવામાં આવ્યા. હાલ એક વ્યક્તિની હાલત ગંભીર છે. આ મામલે નલિયા પોલીસને જાણ કરવામાં આવી છે. ઈજાગ્રસ્તોમાંનો સુલેમાન જતનો પણ સમાવેશ થાય છે.
તમારું નામ અને પરિચય.
જત સુલેમાન બેગ મામન, ગામ બાઈવારી વાન, તાલુકો અબડાસો.
અ, શું ઘટના હતી અને કઈ બાબતે આ ઘટના થઈ?
ઘટનામાં એવું હતો કે એ જે મેન રીઝન એ જ હતો કે પહેલા મકાન તોડ્યો હતો મામન લુહાર, હું એનામાં અમને કીધું અમને સપોર્ટ આપો. એ રેકર્ડમાં ચડેલું મકાન હતું, છતાં એને કાંઈ મંજૂરી ન લીધી અને બિના તોડી નાખ્યો. પછી અમને કીધું સાથ આપો, તો અમે ખોટામાં ના પાડી. ના પાડતા અમારાથી મંદુક રાખી અને અમારું પાણી બંધ કર્યો, પેલા પશુઓનું પાણી બંધ કર્યો. પછી જે હતો એ અમને પીવાનું પાણી બંધ કર્યો. એ મનદુખ રાખીને કાલ થઈ એ પચાસથી સાઠ જણાએ હુમલો કર્યો હતો બધા.
કેટલા જણાએ હુમલો કર્યો?
એ એક જગ્યા હું ઊભા હતા અને મારી માસીને માર માર્યો. એનામાં પિતાજી સમજાવવા ગયા. એ મનદુખ એનું એ જ બધું હતું. મેન કારણ રીઝન એ જ હતું કે હું આ ભાઈ માણસને માર્યો હતો, એના પાછળ જ મારા પિતાજી વાં ગયો તો ઓને માર માર્યો, હું દોડી ગયો તો મને માર માર્યો. પછી એવી રીતને એ લોકો હું પચાસથી સાઠ જણા બધા ભેગા ટોળો કરીને ઊભા હતા.
અ, શું માંગ?
મારી માંગ એ છે કે આના ઉપર કાયદેસરની કાર્યવાહી થાય, જેટલો બને એટલો જલ્દી આ આરોપીઓ ગિરફ્તાર થાય, એ મારી માંગણી છે અને વિનંતી છે કે ભાઈ અમારે હજી જો છે અમારો જીવ જોખમમાં છે. મારા પિતાશ્રીની તો બહુ હાલત ગંભીર છે, હમણાં આઈસીયુમાં છે. અમે બધા અહીંયા જ છીએ, હોસ્પિટલમાં એડમિટ છીએ. મારી પોતાની હાલત સિરિયસ છે, પણ પિતાશ્રી છે એની તો બહુ હાલત એ આઈસીયુમાં છે હમણાં. ને મારી માંગણી એ છે કે આના ઉપર કાયદેસરની કાર્યવાહી થાય.